આજે સવારે નવ વાગ્યાના સુમારે Navsari નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા ઉન પાટિયા નજીક ચાર વાહનો એકસાથે અથડાતા અકસ્માતનો બનાવ બન્યો હતો. Navsari જિલ્લા પોલીસ દ્વારા અવારનવાર અકસ્માત નિવારવા માટેના શિબિરો અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, તેમ છતાં અકસ્માતો બંધ થવાનું કે ઓછા થવાનું નામ લેતા નથી. ત્યારે આજે વહેલી સવારે નવ વાગે Navsari શહેરને અડીને આવેલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઉન પાટિયા પાસે એક સાથે ચાર વાહનો અથડાતા મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ટેન્કર અને હાઈવે ઓથોરિટીનું ફૂલ સીસીટીવી સાથેનું વાહન તેમજ બે હાઈવા મળી અને કુલ ચાર જેટલા વાહનો આગળ પાછળથી ભટકાતા અમદાવાદથી મુંબઈ જતા માર્ગ પર ટ્રાફિક જામ્યાના દ્રશ્યો જોવા મળ્યા હતા. પરંતુ સદનસીબે આટલા મોટા અકસ્માતમાં કોઈ પણ જાતની જાનહાનિનો બનાવ બન્યો નથી. આ અકસ્માતની જાણ થતાં જ Navsari ગ્રામ્ય પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ વાહનોને સાઈડ ઉપર કરી ટ્રાફિક જામને નિવારવાના પ્રયત્નો કરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ તમામ વાહન ચાલકોને ગ્રામ્ય પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. બીજી તરફ હાઈવે પરથી જતા વાહન ચાલકો પણ લગાવતા નથી અને ગુજરાત એસટી નિગમના ડ્રાઈવરો તેમજ ટ્રક ડ્રાઈવરો અને લક્ઝરી બસના ડ્રાઈવરો સરેઆમ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી પહેલી લાઇનમાં ચાલતા હોય છે, જેને લઈને ઓવરટેક વખતે અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે જિલ્લા હાઈવે ઓથોરિટી અને પ્રશાસન દ્વારા આ બાબતે હાઈવે પેટ્રોલિંગ શરૂ કરી આવા વાહન ચાલકોને દંડનીય કાર્યવાહી દ્વારા કાયદાનો પાઠ ભણાવવો જરૂરી બન્યો છે. ત્યારે આગામી સમયમાં Navsari જિલ્લા ટ્રાફિક પોલીસ હાઈવે ઉપર પેટ્રોલિંગ શરૂ કરી આવા વાહન ચાલકોને પાઠ ભણાવશે તેવી આશા રાખીએ. Bureau report, N T C News, Navsari.